ઉચ્ચ અધિકારીઓએ કોના ઇશારે આ કર્યું એ સવાલ છે. માત્ર ઈજાગ્રસ્ત, પણ પેલા 35 લોકો ઈજાગ્રસ્ત છે, એને કોણ કોણ મુલાકાત લેવાનું? કલેક્ટરે અધિકારીઓની મુલાકાત લીધી, નેતાઓએ અધિકારીઓની મુલાકાત લીધી, બધા અધિકારીઓની મુલાકાત લે છે. જે ખરેખર વધારે ઘાયલ છે આદિવાસીઓની કોઈ મુલાકાત લેવા આવ્યું નથી. અને અમે સ્પષ્ટ સરકારને કહીએ છીએ, વિકાસના નામે એક પણ ઇંચ જમીન હવે અમે આપવાના નથી.
ધારાસભ્ય ચેતર વસાવાના આગમન ટાણે આદિવાસી સમાજની ઐતિહાસિક એકતા. બનાસકાંઠા જિલ્લામાં આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ જોરદાર હુંકાર ભરીને વિરોધનો અવાજ ઉઠાવ્યો છે. પાડલિયા ગામમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થયા હતા, જે દાંતા તાલુકાના ઇતિહાસમાં પ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં કોઈ રેલી અથવા કાર્યક્રમમાં આદિવાસી સમાજના લોકો એકઠા થયા હોવાનું મનાઈ રહ્યું છે. ચેતર વસાવા પાડલિયા પહોંચતા જ ઘટના સ્થળ તરફ રવાના થયા હતા. તેમની હાજરીથી વિસ્તારમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ દરમિયાન તેમના સમર્થકોએ "લડેંગે જીતેંગેના ગગનભેદી નારાઓ લગાવી આખું પાડલિયા ગામ ગુંજાવી દીધું હતું. આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં રસ્તાઓ ઉપર ઉતરી આવ્યા હતા અને એકતાનો પરિચય આપ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ ઘટનાએ બનાસકાંઠા સહિત સમગ્ર રાજ્યના રાજકીય માહોલમાં ચર્ચા જગાવી છે.
પાડલિયામાં જે હિંસા થઈ અને જે વનકર્મીઓ, પોલીસ અધિકારીઓ જે પૂર્વ પ્લાનિંગથી આવ્યા, ત્યાં જઈને અમને જાણવા મળ્યું કે એ ત્યાં ગામ ઘણા વર્ષોથી ત્યાં ઘરો બનેલા છે, એમની ત્રણ પેઢીથી ઘરો છે. તે ઘરને તોડવામાં આવ્યું, કૂવાને તોડવામાં આવ્યું અને ત્યાં ગામ લોકોએ એમને કીધું કે ભાઈ, તમે ગામ સભાની મંજૂરી કેમ લીધી નથી, અમને અગાઉ નોટિસો કેમ આપી નથી? ત્યારે એ લોકોએ સીધા એ આગેવાનો પકડીને લઈ જવાના પ્રયાસો કર્યા. એમને છોડાવવા માટે ગામ લોકો આગળ આવ્યા તો એમણે સીધો લાઠીચાર્જ કર્યો અને દોડાવીને જે માર માર્યો છે, જે ટીયર ગેસના સેલ છોડ્યા છે અને 50 રાઉન્ડથી વધારે ફાયરિંગ થયું છે એવું ગામના લોકોએ મને કીધું. એમાં 35એક લોકો ઈજાગ્રસ્ત છે અને એ હાલમાં પોતાના રીતે સારવાર લઈ રહ્યા છે. ત્યારે અમારી માગણી એટલી જ છે, આવી હિંસાત્મક ઘટના, ટીયર ગેસ છોડવાના અને 50 રાઉન્ડ ફાયરિંગ કરવાનો આદેશ કોના સૂચનાથી મળ્યો? તો એક બાજુ એફઆઈઆરમાં તમે આદિવાસીઓ પર જ એકતરફા એફઆઈઆર કરી છે અને બીજા લોકો જે છે જેમને તમે બચાવવાની વાત કરો છો, તો તમે કાનૂની કાર્યવાહી જ કરવા માગો છો તો જે ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી આ ઘટના હિંસાત્મક બની છે એમના પર પણ કાર્યવાહી થવી જોઈએ, કાં તો આ એફઆઈઆર તમે રદ કરો, એ અમારી માગણી છે. અગર આમ નહીં થશે તો આવનારા દિવસોમાં અમે જિલ્લાના એસપી અને કલેક્ટરની કચેરીએ પણ એમને મળવા માટે જવાના છે. અમને જરૂર લાગશે તો આ લોકોને સાથે રાખીને આવનારા દિવસો ગાંધીનગર સુધી જવાની અમારી પૂરી તૈયારી છે. ન્યાયિક રીતે પણ અમે નામદાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી લડવાની અમારી તૈયારી છે.
સાહેબ, જે રીતે